શ્રી આત્મીય નર્સિંગ ઇન્સ્ટીટયુટ પડધરી દ્વારા નર્સિંગના વિદ્યાર્થીઓને વિધિવત રીતે પ્રવેશ આપવા માટેનો કાર્યક્રમ લેમ્પ લાઇટિંગ અને ઓથ સેરેમનીની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. પ્રથમ વર્ષ નર્સિંગમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને મહેમાનો દ્વારા મીણબત્તી દ્વારા લેમ્પ લાઇટિંગ કરાવવામાં આવી હતી. ત્યારબાદ શ્રી આત્મીય નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ દ્વારા દરેક વિદ્યાર્થીઓને શપથ લેવડાવ્યા હતા. નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ગણેશ વંદના, વિવિધ રાજ્યોની ઝાંખી દર્શાવતું નૃત્ય, નર્સિંગ ડાન્સ વગેરે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. આ સમગ્ર કાર્યક્રમની જહેમત શ્રી આત્મીય નર્સિંગ કોલેજ પડધરીના મેનેજિંગ ટ્રસ્ટી યોગેશ માખેલા, નાનજી માખેલા, દ્વારકેશ કણઝારિયા, ગોવિંદ ગોહેલ, જયેશ કણઝારિયા, ડોક્ટર જિગ્નેશ મેવાના માર્ગદર્શન મુજબ પ્રિન્સિપાલ નીતિન પરમારની આગેવાની હેઠળ આત્મીય નર્સિંગ કોલેજના સ્ટાફે જહેમત ઉઠાવી હતી. આ તકે કાલાવાડ અને ધ્રોલના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, મુખ્ય મહેમાન તરીકે ગોમતીબેન ચાવડા, જામનગર તાલુકા પંચાયત પ્રમુખ સંગીતાબેન દુધાગરા સહિત ભાજપ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
યોગેશભાઈ માખેલા, મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી આત્મીય નર્સિંગ ઇન્સ્ટીટયુટ. આજે અમારે સ્ટુડન્ટનો ઓથ સેરેમનીનો સેલિબ્રેશન અને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં આપણે મુખ્ય ગેસ્ટ તરીકે આપણે ધ્રોલ કાલાવડના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જે વિદ્યાર્થી પહેલી વખત હોસ્પિટલે જાય તે પહેલાં ઓથ સેરેમનીનો કાર્યક્રમ યોજવાનો હોય છે. એ કાર્યક્રમ અમે ભવ્યથી ભવ્ય કર્યો હતો, જેમાં અમારે પડધરી તાલુકાના આગેવાનો, જિલ્લાના આગેવાનો તેમજ ધારાસભ્યશ્રીઓ અને અલગ અલગ સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ તેમજ અલગ અલગ હોસ્પિટલના ડૉક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં પોતાની અંદર રહેલું ટેલેન્ટ છે તે બહાર આવે તેના માટેનો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં રહેલા જે ઓથ સેરેમની છે તેમનો તે હતો.
હું આત્મીય નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની વિદ્યાર્થીની સોંદરવા ખુશ્બુ. આજે અમારે ઓથ સેરેમનીનો કાર્યક્રમ હતો, તો મેં ઘણી બધી ઇવેન્ટમાં ભાગ લીધો હતો. અમારી ઇવેન્ટમાં ઘણા બધા હતા, કલ્ચર હતો, નર્સિંગ હતો, ઘણા બધા પીએસઆઈ, ઘણા ઘણા લોકો આવ્યા હતા, ઘણા બહારથી વિદ્યાર્થીઓ આવ્યા હતા, ઘણા પેરેન્ટ્સ હતા, ઘણા સ્ટુડન્ટ હતા, ઘણા લોકો આવ્યા હતા. તેથી અમારો કાર્યક્રમ ખૂબ જ આનંદમય અને શુભ રહ્યો અને આથી હું આત્મીય ઇન્સ્ટિટ્યૂટનો આભાર માનું છું.
હું આત્મીય નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાં નર્સિંગ ટ્યુટર તરીકે કામ કરું છું. નર્સિંગના પાર્ટ તરીકે આજે અમારી કોલેજ તરફથી ઓથ સેરેમનીનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો અને આજે એ પ્રોગ્રામના પાર્ટ તરીકે અમે ઘણી બધી કલ્ચરલ ઇવેન્ટ છે એ રજૂ કરેલી હતી, જેમાં અમે મોગલ ડાન્સ કરેલો હતો, રાધાનું પાર્ટ ભજવેલું હતું અને નર્સિંગ ડાન્સ પણ પરફોર્મ કરેલો હતો. અને આ આયોજન છે એ ખૂબ જ મોટું કરવામાં આવેલું હતું અને ખૂબ જ મહેમાનો છે એને આમંત્રણ કરવામાં આવેલા હતા, કે જેમાં ઘણા બધા છે એ મોટા મોટા ઊંચા પદવાળા મહેમાનો પધારેલા હતા. અને આ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટે આટલો સરસ પ્રોગ્રામ યોજવા બદલ હું આત્મીય નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટનો આભાર માનું છું અને આભાર વ્યક્ત કરું છું. Thank you.
હું આત્મીય નર્સિંગ કોલેજની નર્સિંગ ટ્યુટર તરીકે નકુમ રિધિ વાત કરી રહી છું અને અમારા આજના ઇવેન્ટનું નામ હતું ઓથ સેરીમની, જેમાં મારા બધા સ્ટુડન્ટે એટલું ઉત્સાહથી ભાગ લીધો કે તમને શું કહેવું. એમાં એ લોકોના પેરેન્ટ્સે બી ભાગ લીધો છે, અલગ અલગ એમએલએ, સીએ, આઈજી બધા જ લોકોએ પાર્ટિસિપેટ કરીને અમારા જે આ પ્રોગ્રામ છે એની એકદમ શોભા વધારી આપી હતી અને બધાને ખૂબ જ આનંદ થયો છે. અને જે સૌથી મેઇન પરફોર્મન્સ હતું લાસ્ટ, કે જેમાં મંજુલિકા જે અચાનકથી જ પ્રગટ થઈ ગયા હતા, એને તો બધાનામાં આખા માહોલમાં ચાર ચાંદ લગાવી દીધો હતો. અને જે અમારા સૌથી મેઇન કાર્યનું જે મહત્વ હતું, જે ઓથ સેરીમની હતું, કે જે વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવાની હતી, એ સૌથી બેસ્ટ કાર્ય થયું છે એના માટે અને આત્મીય નર્સિંગમાં થયું છે અને યોગેશ સર તરફથી થયું છે, એના લીધે thank you so much.